જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં. અને સાંજના વાગી ગયા છે ચાર અને આપણી માવડી તો બધી મસ્ત બેઠી છે. અને હમણાં આપણે પૂરો બ્લોગ બનાવી નથી શકતા સવારથી સાંજ સુધી. એનું મેઇન કારણ કે ઘીનું પેકિંગ હતું, પછી વાડીએ કામ હાલે છે, જેનીના પપ્પાને ગામે એ કામથી બહાર જવું પડે છે, એટલે આજ બહુ દૂર ગયા છે, ઘરે નહોતા, એટલે બધું એકલા હાથે કામ હતું. અને ગાયોને હજી થોડીક અમથી વાર છે, ત્યાં આપણે જવાનું છે. યશવીને સ્કૂલનો ટાઈમ અત્યારે સ્કૂલે છૂટી મળે એટલે લેવા જવાનું છે. જેની પપ્પા જ ગાડી લઈએ, આપણે આજ હાલીને જવાનું છે. અને આપણી રાધાને હવે કેટલા દિવસ કાઢશે ખબર નહીં, બને ત્યાં સુધી તો નોરતામાં એ જાય. ગયા વખતે પણ પાંચમા, ગયા વખત નહીં, ઓલા વખતે પાંચમા નોરતે વૈયાણી હતી રાધા. કંઈક ને કંઈક નિશાની ઉપર વૈયાતી હોય છે. હવે જોઈ છે આ વખતે નોરતા વૈયા જાય કે વૈયા કે. અને નવરાત્રિના પ્રથમ દિવસની બધાને શુભકામના, મા જગદંબાના શરણોમાં પ્રણામ. અને આપણે માતાજીનું સ્થાપન કરેલું છે, આપણે ખાલી દીવાબત્તીના અખંડ દીવો બાળશું. અને પૂર્વાય રાહ જોવે છે. અને જે આપણે કાસરીનું આથણું કર્યું હતું એ બધી જો હુકવી દીધી છે તડકા વગરની. તડકો નથી, ખબર નહીં હવે જો હુકાહે તો હાથમાં રહે, નકર પછી આમને બગડી જાય. તડકો નહીં રહે ને તો જોઈ છે, થોડો થોડો તડકો આવે છે, થોડી થોડી પૂર્વા કવરાવે છે. અને જેની બેનની તબિયત થોડીક વિખાણી છે, થોડીક જેનીને મજા નથી એટલે ઘરે રહી ગઈ. અને કાલે ખાસ વિડીયો નતો ઉતારે એનું કારણ કે આપણે ગલું પડ્યો હતો ને, તો બે પગ ફરી પાછા ઢવળતો થઈ ગયો છે, હાલી નથી તો ઊભો થતો ગલું. હાલે હાલે દૂધું, હાલ હાલે, આવ્યું આવ્યું. જો ઊભો જ નથી થાય એક તો. કાલ ઇન્જેક્શન આપ્યું છે. હાલ ઊભો થતો, હાલ. એટલે ગલું વાહલા આગલા પગથી તો ઊભો થાય છે, પણ પાછળના પગથી ઊભો નથી થતો. કાલે ઇન્જેક્શન ડૉક્ટરે આપ્યું ને એમને કીધું છે કે એને પ્લાસ્ટર આવશે, પણ હોજો ઉતરે ને પછી જોઈ છે. આપણે જઈએ છીએ યશવીન લેવા. આમ બે કલાક વરાપ હોય એવું લાગે ને આમ બે કલાક ફૂલ વાદળા થઈ આવા ઘમઘોર થઈ જાય ને ફરી પાછો અચાનક વરસાદ આવી જાય એવું વાતાવરણ છે. માંડવી કાઢશું તોય નુકસાન છે, ન કાઢી તોય નુકસાની છે, એવું બધું છે. એટલે માંડવીનું કામ તો શરૂ છે, જે ઈશ્વરે ધારી છે એ થાય. અને હવે હું જાઉં છું યશવીને લેવા માટે. જેનીના પપ્પાનું નક્કી નથી ક્યારે આવશે ઈ. તો ચારમાં પાંચ મિનિટની વાર હતી અને યશવીના ટીચરે યશવીને રજા આપી દીધી. બહુ સારી વાત કહેવાય ને કે રજા પડે ત્યાં સુધી રાહ જોવી પડે. ને યશવીબેન આજ હાલીને ઘરે ભગવાન છે. કા મજા આવતી હતી એકલા એકલા? આ જેની નથી તે?
હા,
હે,
આમ થોડીક થોડીક મજાનું.
થોડીક થોડીક મજા નથી આવતી. શું થતું હતું? હે, યાદ આવતી હતી?
તો યશવીબેનને રજા પડી ગઈ છે અને યશવીની સ્કૂલ બહુ મસ્ત છે. નિશાળનું વાતાવરણ સારું છે અને આજુબાજુનું વાતાવરણ જો બહુ મસ્ત વાતાવરણ છે. આ બાજુ ગામ છે, આ બાજુ વાડી છે, આ બાજુ યશવી છે. કા કંઈક હરિયાળી હરિયાળી વાતાવરણ છે. અને યશવીને આજ એકલા જવું પડ્યું હતું. યશવીને રજા પડે બિલકુલ ગમે નહીં. જેની શાની તબિયત સારી નહોતી એટલે યશવીને એકલી મોકલવી પડી, કારણ કે એ કે હું એકલી વહી છે પણ મારે રજા નથી પાડવી. I card ન હોય, ગમે વસ્તુ નથી, યશવીન ન હાલે. ગમે એટલી મજા ન હોય ને તો કે મને સારું થઈ જાય, એને રજા પડે ગમે નહીં યશવીને. ને હવે ઠેક હાલીને ઘરે ભોગવાનું છે આ રસ્તેથી. કાં યશવી, બહુ આઘું ઘર પડે ને. અને અત્યારે ભણી ભણી સવારના આઠ વાગ્યાની વાત હોય, બાળક એટલી રાહ જોતા હોય ક્યારે ઘરે જાવું. અમે રાહ જોતા હોય યશવી કે ક્યારે પાંચ વાગશે, ક્યારે બેલ પડશે, ક્યારે ઘરે જાવું, એવું બધું. થાકી ગઈ હે? નાસ્તો કરી હતી? ખાધું તું બપોર જમી હતી? આવ્યું હતું હે? હાસું કે પણ હામું તો જો, તું તો હામી નથી જોતી. ને વરસાદ જો ફૂલ અંધેરો છે. જેની પપ્પા હજી આવ્યા નથી. જલ્દી ઘરે પહોંચી અને ગાયોનું મિલ્કિંગ કરવાનું છે. ક્યાં પેલું નોરતું જાય છે ખબર નથી પડતી. કાંઈ શ્રી?
મમ્મા મને
તો આજ થોડાક વાહેલા પગ ગલું ઊંચા કરે છે, નકર ગલુને જરાય પગ ઊંચા ન થતા. અને ગલું આજ થોડીક રાહત છે, ઇન્જેક્શન દીધું પણ તોય એને પ્લાસ્ટર તો મારવું જ પડશે એમ કહેતા ભાલિયાભાઈ.
ભલે ની માર દે, પાટો બાંધ દે હારું.
હા, અને યશવી બેન ઘરે પગી ગયા છે. જેની વગરનું ગમતું નતું બેનને, થોડોક મૂંઝાઈ ગયેલા રહેતા હતા. તો આવીને બે બેનો જો વાતો કરવા મળી, સ્કૂલની ભેગી થઈ ગઈ. કા કાં યશવી? હાલ કપડાં બદલાય, હાથ પગ મોઢું ધો અને ખાવા બેસી જા. રેડી? તું ઘરે પગી ગઈ છે.
મમ્મા.
હવે મારે કરવાના છે ખાણ અને પછી જવાનું છે ગાયું દોવા. જેનીના પપ્પાનું નક્કી નથી, ફોન આવી ગયો છે, હજી એક જગ્યાએ જવાનું છે એટલે નક્કી નથી ક્યારે આવશે. અને એ પૂર્વા જો રિહાણી છે. તો આપણો ગાયોનો મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે, ખાણ બધા કરી નાખ્યા. તો ગોરીનું મિલ્કિંગ થઈ ગયું છે અને હવે મારે જવાનું છે લક્ષ્મી, ગંગા અને ઢેલ. તો આ બધાનું મિલ્કિંગ કરવાનું છે.
અને વાછડી જો હજી ખાણ ખાય છે, આગળ વાછડીને લઈ લો ઠેકાણે. વરસાદ એટલો અંધારો છે, એટલો અંધારો, કાંઈ વાત જ નહીં. પણ હવે બધું ઈશ્વર ઉપર છોડી દીધું છે, કારણ કે રાખવી ન રાખવી એની વાત છે. ટાઈમ આવે એટલે માંડવી કાઢવી પડે, એને વરહવાનો ટાઈમ હશે એટલે વરહતા હશે. એટલે તો આવો અંધાર છે, કાંઈ વાંધો નહીં, જે ધારી છે થાય, બાકી જે એનો ટાઈમ છે પ્રકૃતિનો એ તો બધું થાય જ તે. ને આજે આપણે દોવાનો મિલ્કિંગનો વિડીયો નહીં લઈ, કારણ કે આપણે બે કાલે કે જે વિડીયો મૂક્યો એ મૂક્યો હતો એટલા માટે, કારણ કે જેની એચપી પુરવાન રાખે છે, જેનીના પપ્પા નથી, એટલે ફટાફટ મિલ્કિંગ કરવાનું છે. પાણી એવું છે અને હારવાર ગાયોનું મિલ્કિંગ કરવાનું ટાઈમ છો છે અને હારવાર પાણી આવી ગયું છે. જ્યારે કોઈ ઘેર ન હોય ત્યાં ચારી કોલે કામ ભેગા થઈ જાય. બાલ આવો. તો આ ટાંકામાં આપણે પાણી મૂકવાનું છે ને હેઠેલી નળી આંબાની છે. હજી કોઈ સુવિધા નથી કરી કે ડાયરેક્ટ પાણી વયું જાય કાં બા? જ્યારે ઘેરે કોઈ ન હોય ને ત્યારે ગાયોનું ઘરનું બહુ મહા મુશ્કેલ પડી જાય, તો કરવું તો પડે જ કામ. નળીની વાટે બેસી ગયા ગલો. તો મીઠું પાણી ભરાવા માટે આપણે ટાંકામાં મૂકી દીધું છે ને હવે આપણે શાંતિથી આખો ટાંકો ભરાય ત્યાં સુધી ગાયોનું મિલ્કિંગ કરશું. અને આપણે ધાબા ઉપર આ ચોમાસાનું છેલ્લી ઋતુનો નજારો જો કેટલો મસ્ત છે. તો આપણી વાડીની ઝાર છે, ઝાર જો વાઢીને એટલું ખેતર ખાલી થઈ ગયું છે અને આ ફરતું લીલી હરિયાળી હરિયાળી જેવું વાતાવરણ લાગે છે. જ્યાં જુઓ ને એટલું મસ્ત વાતાવરણ છે. હવે આ વાતાવરણની બહુ જરૂર નથી. અહીંથી આપણા ગામનો નજારો આવો કંઈક છે. આપણે ગાયોનું ઢાળિયું આવું કંઈક છે આપણું ગામ. અને હાલો હવે આપણી ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ કરી દઈએ, કારણ કે હવે ફૂલ મોડું થઈ ગયું છે. પાણીનો ટાંકો ભરાય ત્યાં મિલ્કિંગ થઈ જાય અને મળી પછી આપણે. તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને વરસાદના પાણીએ નાહી લીધા છે. આ પેલા વરસાદ થયો ત્યારે કડાકા ને ધડાકા થયા હતા, ત્યારે એમ થતું રજા લઈ લીધી છે, પણ હજી રજા લેવામાં થોડુંક બાકી રહી ગયું છે. આપણે કેમ મહેમાન બની ગયા હોય તો રજા લેતા ફરી પાછા વળી આવજો એમ કેવા, તો આવજો એમ કેવા આવી ગયો છે, પણ હજી આવજો એમ થાય કે ન થાય ખબર નહીં કાંઈ. ફૂલ વરસાદ ઘડીક પડી ગયો છે અને ખેતર આપણે અડધી માંડવી કાઢેલી પડી છે અને અડધી કાઢવાની બાકી છે. કાંઈ નહીં, માંડવીનો આ સારો લુક એ માંડવી હાથમાં આવે કે ન આવે, પણ ફરી વરસાદ હશે તો ફરી એમાં નવે ઘઉં વાવી દેવું, ફરી ગાયોનો ઘાસચારો કરી નાખશું, કારણ કે હિંમત આપશું તો કાંઈ નથી થવાનું. એટલા માટે જેનીના પપ્પા હજી નથી આવ્યા, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને હવે એની રાહ જોઈ કે ક્યારે આવશે એમ. એ ગયા છે, બહુ આઘા ગયા હતા, ગાય માટે જ ગયા હતા, ઘર હાટું નહીં પણ બીજા હાટું લેવાની છે તેની માટે જોવા ગયા હતા, તો ખબર નહીં ક્યારે આવે એ. અને આવો કંઈક વરસાદ પડી ગયો છે અને કેટલી જગ્યાએ વરસાદ આવે છે એ બધા કમેન્ટ કરી દેજો.